વડોદરામાં ગુરુ નાનક દેવજીની પાંચસો જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વડોદરા શહેરના ખંડેરા માર્કેટ ખાતે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ વર્ષ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે તમામ ગુરુદ્વારાના પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક લેવાસાદ સંગાથ દ્વારા ધર્મપ્રેમી નગરજનોના સાથ સગાથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી वाहे जी का खालसा वाह जी की फतेह कल तारण गुरु नानक आया सिद्ध बोलन सुबचन कल तारण गुरु नानक आया धर्म धर्मना स्थापक पहला गुरु धन श्री गुरु नानक देव जी महाराज जी नो सौ छप्पन मो महान पवित्र प्रकाश पर्व निमित्ते वड़ोदरा संस्कारी नगरी में मा खंडेराव मार्केट खाते विराई माता पासे आवेल વૈરાઈ માતાના મંદિર પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 556મો પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક સમૂહ સાથ સંગત સમૂહ જથેબંધીઓ ગુરુદ્વારા કમિટીઓ નાનક નામ લેવા સંગત ધર્મ પ્રેમી જનોના બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે 4 ઓક્ટોબર થી ગાદી પર વિરાજમાન ધનધન ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી ખંડપાઠ સાહેબજીની લડી નિરંતર ચાલુ રાખવામાં આવેલી અને જે આજે સંપૂર્ણ ભોગ સવારમાં એ ભોગની વિધિ થયેલી છે ને ઉપરાંત હર્જસ કીર્તન ગુરુ ગ્રંથ સાહેબજીની વાણીનો સંદેશો ગુરુ નાનક સાહેબ સાહેબનો સંદેશો છે જે શાંતિ પ્રેમ ભાઈચારા કીર્ત કરો નામ જપો વંડ શકો અને આખી માનવજાતને એક સમજનારો આ નિરાલો પંથ છે માર્યા સિક્કા જગત નાનક પંથ ચલાયા તો ગુરુ જે પરોપકાર છે આ પર વચ્ચે અવતાર તરીકે એ બહુ ગુરુ મહારાજજીની મેમાં તેવો જ જાણે છે અને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વ ધર્મ પ્રતિક એક ગ્રંથ છે જેને આખી દુનિયાની અંદર અત્યારે માન પ્રાપ્ત થયેલું છે મોસ્ટ સેક્યુલર સ્ક્રીપ્ટ ઇન ધ વર્લ્ડ

সৃষ্টি আচরণ করু আচরণ গুরুজি খুব ভার মূকেলছে গুরুদয়াল সিং খেলা জনরটার গুরুদ্বারা নানক